નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવયુગ વિદ્યાલય જંબુસરના આચાર્યના ધર્મપત્નીએ અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરી. નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરના ધર્મપત્ની શ્રીમતી નૂતનબા ઠાકોરે શ્રીકૃષ્ણ મંદિરે આરતીનો લાભ લીધો તથા સોસાયટી પરિવાર તથા સોસાયટીના બાળકો સાથે પોતાના જન્મદિવસની સાદગીપૂર્ણ અને અનોખી રીતે ઉજવણી કરી પ્રશંસનીય ઉદાહરણ પૂરું પાડ્યું છે. Patvi Gujarati News, સહતંત્રી મનુભાઈ ગોહિલ.